અરવિંદ કેજરીવાલની એક ટ્વીટથી હવે દિલ્હીનું રાજકારણ ગરમાયું છે. ધારાસભ્યોને ખરીદીને ભાજપ સરકાર આમ આદમી પાર્ટીને તોડવાનો પ્રયાસ કરી રહી હોવાનો અરવિંદ કેજરીવાલે દાવો કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપ તોડજોડની નીતિથી આપ અને કોંગ્રેસને તોડવામાં લાગી છે, ત્યારે હવે આ તોડજોડનો રેલો દિલ્હી સુધી પહોંચ્યો છે, આમ આદમી પાર્ટી સુધી પહોંચ્યો છે. ત્યારે અરવિંદ કેજરીવાલે ભાજપ સરકારની આ તોડજોડની નીતિ પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. એક ટ્વીટ કરી છે જેના કારણે દિલ્હીનું રાજકારણ ગરમાયું છે અને ભાજપ સરકાર પર સવાલો ઊભા થયા છે. ભાજપ આમ આદમી પાર્ટીની દિલ્હીની સરકારને તોડવાનો પ્રયાસ કરી રહી હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. આ ટ્વીટમાં તેમણે વધુમાં શું કહ્યું તે પહેલા જોઈ લઈએ. पिछले दिनों इन्होंने हमारे दिल्ली के सात एमएलएस को संपर्क कर कहा है कुछ दिन बाद केजरीवाल को गिरफ्तार कर लेंगे, उसके बाद एमएलएस को तोड़ेंगे। इक्कीस एमएलएस से बात हो गई है और से भी बात कर रहे हैं, उसके बाद दिल्ली में आम आदमी पार्टी की सरकार गिरा देंगे। आप भी आ जाओ, पच्चीस करोड़ रुपए देंगे और बीजेपी की टिकट से चुनाव लड़वा देंगे। हालांकि उनका दावा है कि उन्होंने इक्कीस एमएलएस से संपर्क किया है, लेकिन हमारी जानकारी के मुताबिक उन्होंने अभी सात एमएलएस को ही संपर्क किया है और सब ने मना कर दिया। इसका मतलब किसी शराब घोटाले की जांच के लिए मुझे गिरफ्तार नहीं किया जा रहा, बल्कि दिल्ली में आम आदमी पार्टी की सरकार गिराने के लिए षड्यंत्र कर रहे हैं। पिछले नौ सालों में हमारी सरकार गिराने के लिए उन्होंने कई षड्यंत्र किए, लेकिन इन्हें कोई सफलता नहीं मिली। भगवान ने और जनता ने हमेशा हमारा साथ दिया। हमारे सभी एमएलए भी मजबूती से साथ हैं। इस बार भी ये लोग अपने नापाक इरादों में फेल होंगे। ये लोग जानते हैं कि दिल्ली की जनता के लिए हमारी सरकार ने कितने काम किए हैं। इनकी पैदा की गई तमाम अड़चनों के बावजूद हमने इतने काम किए हैं। दिल्ली की जनता आपसे बेइंतहा प्यार करती है, इसीलिए चुनाव में आपको हराना इनके बस की बात नहीं। तो एक फर्जी शराब घोटाले के बहाने गिरफ्तार करके सरकार गिराना चाहते हैं। અરવિંદ કેજરીવાલને ઈડીનું સમન્સ મોકલવાનો સિલસિલો હજી પણ યથાવત છે, ત્યારે આ ટ્વીટ મારફતે અરવિંદ કેજરીવાલે તેમની ભાજપ સરકાર ધરપકડ કરાવશેનો ડર વ્યક્ત કર્યો છે. સાથે જ આપના સાત ધારાસભ્યોને ભાજપે કરોડોની ઓફર આપવાની વાત કરી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ પણ આ ઘટનાને લઈને ભાજપ પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે ભાજપ દિલ્હીમાં આપને ચૂંટણીમાં હરાવી તો નથી શકતી, માટે તેઓએ ફરી એકવાર દિલ્હીની સરકાર તોડવાનો પ્રયાસ કર્યો છે. વધુમાં શું આરોપ લગાવ્યા અને શું પ્રહાર કર્યા ભાજપ સરકાર પર તે સાંભળો.
જે રીતે ફરીથી માહિતી મળી રહી છે પ્રમાણે ભાજપ દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીને હરાવી તો નથી શકતી, પરંતુ ફરીથી પ્રયાસ કર્યો છે સરકાર તોડવાનો. અને જે રીતે અત્યારે માહિતી મળી છે પ્રમાણે સાતક જેટલા ધારાસભ્યોનો સંપર્ક કર્યો છે અને એમને એમ કહેવામાં આવ્યું છે કે અરવિંદજીને જેલમાં નાખી દેશું, પછી આ સરકાર આપણે પાડી દેશું. ખરેખર તો કેન્દ્ર સરકારની જવાબદારી છે કે લોકતંત્ર બચે, લોકશાહી બચે. ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી હોય એની સામે પગલાં લેવાય અને ભ્રષ્ટાચારી ન હોય એને ખોટી રીતે પુરાય નહીં. આ કેન્દ્ર સરકારની જવાબદારી છે. આપણે આઝાદી મળી હતી, શાસકનું કામ છે સત્તા કરવાનું, વિપક્ષનું કામ છે મુદ્દા ઉઠાવવાનું કે ભાઈ આ સારું છે, આ ખોટું છે. આ કામ હોય છે લોકતંત્ર બચાવવાનું. પરંતુ ભાજપ તમે જુઓ, અજીત પવાર વિરુદ્ધ ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ કરતા હતા અને અજીત પવાર ભાજપ સપોર્ટેડ માત્ર ડેપ્યુટી સીએમ છે. હેમંત બિસ્વા તમે જોઈ લો, સુધેન્દુ અધિકારી જોઈ લો. અને આ જ રીતે મનીષ સિસોદિયાજીને ઓફર કરી હતી ભાજપે. એમણે ખુદે કહ્યું હતું કે મને સીએમ બનાવવાની ઓફર કરી, તમને નહીં તો પછી જેલમાં જવું પડશે. એમણે ન સ્વીકારી. આ ક્રોનોલોજી સમજજો. મનીષ સિસોદિયાજીએ ન સ્વીકારી તો એક વર્ષથી વિધાઉટ કોઈ સબૂત જેલમાં છે. ઈડીને ફૂલ પાવર છે, ટ્રાયલ ઉપર ટ્રાયલ ચલાવતી જાય છે, કોઈ સબૂત તો મળ્યા નથી. પણ એ જ ઈડીની તપાસ ચાલતી હતી અજીત પવાર જોડે, એ તપાસ બંધ થઈ ગઈ. છગન ભુજબળ જોડે તપાસ બંધ થઈ ગઈ. કેટલા બીજા એવા નેતાઓ છે. તો કહેવાનો મતલબ એ છે કે ભાજપ પોતે કેન્દ્રમાં રહીને ખરીદ ફરોખ્ત કરે છે. આ તો ખૂબ જ દુઃખદાયી ઘટના કહેવાય લોકતંત્ર માટે. અને તમામ લોકો, ઇવન ભાજપના કાર્યકર્તાઓએ પણ આ વસ્તુથી ભાજપને ચેતવવી જોઈએ કે આપણે આઝાદી એટલે નથી મળી તો તો પછી લોકતંત્ર ચૂંટણી ખતમ કરી નાખો ને, પૂરું કરી નાખો. ફરીથી કોઈ પાંચ ઉદ્યોગપતિને આપી, જેમ અંગ્રેજો હતા એવી રીતે આમને આપી દો અને ઉદ્યોગપતિને આપી દો, સરકાર એ ચલાવશે. ફરીથી બસો વર્ષ આપણે ફરીથી ગુલામી કરી લેશું. આ જ કરવાનું હોય તો. એટલે ખૂબ જ ખૂબ જ દુઃખદાયક ઘટના છે અને આને જેટલી વખોડવી એટલી ઓછી છે. અને તમામ ભારતના નાગરિકોએ આ ખરીદ ફરોખ્તની રાજનીતિથી જનતાને ચેતવવી જોઈએ, બચાવવી જોઈએ.
ત્યારે આમ આદમી પાર્ટીએ ભાજપ સરકાર પર જે આરોપ લગાવ્યા છે તે માટે આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.